નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, એક ઔષધિ આની અંદર છે અને એ ઔષધિનું નામ છે ઈસબગુલ. ઈસબગુલના 3થી 4 એવા ફાયદા છે મિત્રો કે જે તમે સાંભળીને ચોંકી જશો, ખૂબ જ ફાયદાકારક. પણ ઘણા લોકોને સવાલ એ થાય કે ઈસબગુલ એટલે શું અથવા ઈસબગુલ છે એ કેવું હોય, તો એની માટે તમને બતાવી દઉં કે ઈસબગુલ જે છે એક પ્રકારનું એકદમ ઝીણું ઈસબગુલની ભૂકી આને કહેવાય અથવા ઈસબગુલનું ભૂસું તરીકે પણ ઓળખાય મિત્રો. હવે ઈસબગુલ જે છે એકદમ ઝીણા પાવડર જેવું હોય છે, કરકરા પાવડર જેવું હોય છે. હવે આ જે ઈસબગુલ છે, ઈસબગુલ આની અંદર પ્રોટીન છે, ફાઇબર છે, કેલ્શિયમ છે, અનેક પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ સમાયેલા છે, પોષક તત્વોનો ભંડાર કહી શકાય. પણ આ જે ઈસબગુલ છે આની અંદર સૌથી મહત્ત્વનું એક ઉપયોગી પોષક તત્વ એટલે ફાઇબર. આની અંદર રેસાઓ ભરપૂર માત્રામાં હોય છે. રેસાને કારણે ઈસબગુલ કઈ કઈ બીમારીમાં જબરજસ્ત રિઝલ્ટ આપે, તો એની માટે સૌથી અસરકારક હોય ને તો એ છે પેટની સમસ્યાઓ માટે. પાચનને લગતી કોઈ પણ સમસ્યા હોય, જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાત, અને એમાં પણ કબજિયાત જે લોકોને સવાર સવારમાં પેટ સાફ થતું ન હોય તો તમે અનેક જગ્યાએ વાંચ્યું હશે કે સાંભળ્યું હશે કે ઈસબગુલના સેવનથી કબજિયાત મટી જાય. ચોક્કસ મિત્રો, ઈસબગુલ છે ને એ કબજિયાત મટાડવા માટેની એક અક્ષીર દેશી જડીબુટ્ટી છે. ઈસબગુલની અંદર ફાઇબરની માત્રા વધારે હોવાને કારણે એક તો એ પાણીને સૌથી વધારે શોષી લેશે. ઈસબગુલ જે છે ને એને કબજિયાત મટાડવા માટેનો જે પ્રયોગ છે ને એની અંદર મિત્રો રાત્રે સૂતી વખતે ગરમ પાણીમાં એક ચમચી ઈસબગુલ નાખી અથવા તો ગરમ દૂધની અંદર એક ચમચી ઈસબગુલ છે એ નાખી અને સૂતી વખતે પીવાથી સવારે પેટ બિલકુલ સાફ થાય છે. અને જે લોકોને જૂની કબજિયાત હોય અને મટતી ન હોય ને તો જૂની કબજિયાત અને લાંબા સમયની કબજિયાત હોય એમાં પણ ખૂબ ફાયદો કરે છે. ઈસબગુલનું આ રીતે નિત્ય સેવન કરવાથી પાચન તંત્ર સુધરે છે, જેના લીધે મિત્રો ગેસ, એસિડિટી જેવી સમસ્યા પણ રહેતી હોય તો આ સમસ્યાઓ પણ દૂર થાય છે. ત્યાર પછી ઈસબગુલનો સૌથી મહત્ત્વનો એક ફાયદો એ છે કે જે લોકોને વજન વધારે હોય, વજન ઘટાડવું હોય તો આવા લોકોને પણ ઈસબગુલ છે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે એની અંદર ફાઇબરની માત્રા ભરપૂર છે, જેને લીધે ખાધેલા ખોરાકનું બરાબર પાચન થાય છે, બરાબર પાચન થાય છે. બીજા નંબરમાં એ કે ખોરાકમાંથી જે ચરબી પ્રાપ્ત થાય છે, આ ચરબીનું શક્તિમાં રૂપાંતર થવા માટે ઈસબગુલ છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એટલા માટે શરીરનું વજન છે, શરીરની ચરબી છે એ ધીમે ધીમે ઓછી થાય છે ઈસબગુલના સેવનથી. ત્યાર પછી ઈસબગુલનો એક સરસ પ્રયોગ એ છે કે ડાયરિયા અથવા ઝાડા થયા હોય તો એમાં પણ મિત્રો એક વાટકી દહીંની અંદર ઈસબગુલ છે અડધી ચમચી જેટલું લેવાથી અથવા એક ચમચી જેટલું ઈસબગુલનું દિવસમાં એકવાર સેવન કરવાથી ડાયરિયા અને જે ઝાડા થયા હોય તો આમાં ખૂબ સારું પરિણામ મળે છે.
ત્યાર પછી આ જ રીતનો પ્રયોગ છે કે જે હરસમસાની અથવા પાઇલ્સની સમસ્યા હોય, લોહી નીકળતું હોય, તો આ સમસ્યામાં પણ ઈસબગુલ છે એનું કાં તો ગરમ પાણી સાથે અથવા દહીં સાથે અથવા દૂધ સાથે પણ, ગરમ દૂધ સાથે પણ ઈસબગુલ લેવાથી ખૂબ ફાયદો થાય છે. ત્યાર પછી મિત્રો, બ્લડ પ્રેશરની સમસ્યા છે એને નિયંત્રણ, બ્લડ પ્રેશરને વધઘટ થવા દેતું નથી. એટલે કે ઈસબગુલનું નિત્ય એક ચમચીનું સેવન કોઈપણ રીતે, કાં તો પાણીમાં, ગરમ પાણીમાં, ગરમ દૂધમાં કે દહીંમાં એક ચમચી ઈસબગુલ છે એ બ્લડ પ્રેશરને એકદમ નિયંત્રણમાં રાખે છે. એટલે બીપીવાળા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે, જેને લીધે કોલેસ્ટ્રોલ પણ નિયંત્રણમાં રહેશે અને હૃદય છે એ પણ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. ત્યાર પછી મિત્રો, ડાયાબિટીસ એટલે કે બ્લડ શુગર, ડાયાબિટીસની સમસ્યામાં પણ ઈસબગુલ છે ખૂબ ઉપયોગી છે. ઈસબગુલમાં જે ફાઇબર છે ને એને કારણે એ ઘણી બધી સમસ્યાઓમાં ખૂબ જ ઉપયોગી અને દવા કરતાં પણ મહત્ત્વનું સાબિત થાય છે ઈસબગુલ. આવી તો ઘણી નાની મોટી સમસ્યાઓમાં ઈસબગુલ છે એ ઉપયોગી છે, પણ ઈસબગુલ જે છે આ ઈસબગુલને લેવાની માત્રા અને ખાસ તો ઘણા લોકોએ સાવચેતી પણ રાખવી જોઈએ. એક તો એની માત્રા કહી દઉં તો દિવસ દરમિયાન એક ચમચી ઈસબગુલનું સેવન કરાય. વધારે તે માત્રામાં પણ કોઈ પણ ઉપયોગી ઔષધિ હોય તો પણ એની વધારે માત્રામાં સેવન કરવાથી એ નુકસાન જ કરી શકે. એટલે ઈસબગુલનું એક ચમચીથી 1.5 ચમચી વધારેમાં વધારે એક દિવસમાં લઈ શકાય. એક ચમચી એટલે 5 ગ્રામ જેટલું ઈસબગુલ છે એ દિવસમાં એક વખત લેવાનું હોય છે. આનાથી વધારે સેવન કરવાથી વધારે ફાયદો થાય એવું હોતું નથી, વધારે સેવન કરવાથી નુકસાન થઈ શકે. એટલે ઈસબગુલની જે સેવનની માત્રા છે એ પણ મર્યાદિત, એટલે કે દિવસમાં એક ચમચી જ લેવાનું, 1થી 1.5 ચમચી, એનાથી વધારે ઈસબગુલનું સેવન પણ ન કરાય. બીજું મિત્રો એ કે ઈસબગુલનું સેવન કોણે ન કરવું, તો બહેનોએ પ્રેગ્નન્સીમાં ઈસબગુલનું સેવન ન કરવું અથવા ડૉક્ટરની સલાહ લઈને કરવું. બાકી બધા ઈસબગુલનું સેવન કરી શકે છે, પણ એક ચમચીથી વધારે ઈસબગુલનું સેવન ન કરવું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.